હેલો મિત્રો, તો ફરી એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે જવાનું છે આપણે વાડીએ રીલ શૂટ કરવા.
બોલાય.
એ નિરાતે આય કર, નિરાતે આય.
ખબર આ ઘડી જવું છું.
તો મિત્રો, તો વાડીએ જતા હતા, તો હવે વસાડે લેરિયા ખોડિયાર માનું મંદિર આવ્યું છે, તો ત્યાં દર્શન કરતા જ આવી. આપણે લેરિયા ખોડિયારમાં દર્શન કરી લીધા છે અને હવે જઈશું આપણે વાડીએ.
વાડીએ. આ મિલુભા રાઠોડ, પછી આ ગાયો સરાવે છે આ ભાઈ, પછી આ રાંદલમાનું મંદિર છે અને પાછળ અમારે કેતનભાઈ સાયકલ લઈને આવેલા આવે છે. આ ગાયલ આ. તો ખરેખર આપણે વાડીના રસ્તે ચડી ગયા છીએ અને આ અહીંયાનું ઝરણાનું પાણી વહે છે. તો આ છે એમને વાડી તરફનો રસ્તો, તો જોઈ લો. તો આ છે આખો જંગલ વિસ્તાર. તો અહીંયા તમારે સાંજે આવવું હોય તો થોડીક બીક પણ લાગે. તો જો આ બધો આખો અમારો જંગલ વિસ્તાર છે. અહીંયા એક નાળું હાલું જાય છે. તો અહીંયા ખરેખર નાળું હાલું જાય છે. આમાં કાંઈક આગળ હાલ્યું એવું લાગ્યું. તો કેવલભાઈ, બે શબ્દ બોલો.
આપણે હાથ પગ ધોવાના હોય તો વી આવજો.
અમારે સ્વિમિંગ પુલ છે ભાઈ. સ્વિમિંગ પુલમાં ક્યારેક નાવા આવો.
હા, તો હાલો, આપણે તો એ બાજુ જવાનું જ છે.
એ પાણી મેં તો ફોન કેમ થાય? પાણીમાં ઉતારી.
ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. વાડીનો ઝાપો આવી ગયો છે. અહીંયા છે ઝાપો.
છે જનરેટર.
આ બંધ પડેલું મશીન છે.
કોઈ જોતું હોય સસ્તા ભાવમાં તો
લાવે કુવાનો બુવાનો ઉતાર. અને આ છે કૂવો.
આ છે કૂવો.
કૂવો અંદર જોવો હોય તો હાલો બતાવી દઈએ તમને. બાકી અમે અંદર કોઈ દી જાતા નથી.
પાણી ભર્યું છે, ઉપર લગન ભર્યું છે હજી.
આ બહુ ઊંડો.
આ છે ઝૂંપડી.
આ છે આપણી ઝૂંપડી. કાયદેસર આપણે ઝૂંપડીએ પૂગી જશે. આ છે અંદરની ઝૂંપડી. મોટર શરૂ કરવાનું અને અંદરનું આ સ્ટાર્ટર છે.
સ્ટાર્ટર. આ છે આંબા. કેરી ખાવી હોય તો કોઈ કોમેન્ટ કરજો. આ છે સીતાફળી.
સીતાફળ તો આવ્યા નથી.
મિત્રો, આમાં ડુંગળી વાવેલી છે અને આગળ કપા દેખાય છે તમને.
કઈ ખાવી હોય તો આવતા નહીં.
અનિલભાઈ ને વિજયભાઈ વાડીએ આવ્યા હતા. વિજયભાઈ, વાડી આવીને કેવું લાગ્યું તમને?
બહુ સારું હો ભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે ઝૂંપડીએ પૂગી ગયા છીએ. હલો મિત્રો, મગફળી ખાવા આવી જાઓ. હલો મિત્રો, તો કપા વીણવા મળ્યા છીએ, વાડી આવી ગયા છે.
અમદાવાદ.
હેલો મિત્રો, તો ટીપડું ખાલી થઈ ગયું છે, ટીપડું ભરવા જવાનું છે. મોટર શરૂ કરવા મારા પપ્પા ગયા છે.
હાથમાં નહીં રહ્યો. આ છે અમારે કેવલભાઈ અને અત્યારે ભરી રહ્યા છે. એક ટીપણું છે અને એક આ કેરબો છે અને હાંડા હોય પાણી ભરે છે.
હાલો મિત્રો, તો પાણીનું ટીપડું ભરાઈ ગયું છે ને હવે પાછા આપણે જાવી ઘડીક કપા વીણવા. હાલો મિત્રો, તો હવે જાવી છીએ આપણે જમવા. કપા વીણી હવે જાવી છીએ જમવા.
ત્રણ ત્રણ.
ભૌતિકભાઈ કેતો હા મહિલા જાય છે મારા પપ્પા, હાથ ધોવે છે. હાલો મિત્રો, તો તુંબડી આવી ગઈ છે અને જોઈ લેવી આપણે. એક અહીંયા છે, એક અહીંયા છે.
આ તો હજી નાની છે.
આ તો હજી નાની છે. એક પછી અહીંયા છે. હાલો મિત્રો, તો આ પેલા કારેલી બતાવી હતી, કારેલી છે ઝૂંપડી પાસે અને કારેલા આવી ગયા છે.
હજી તો નાના નાના છે.
હાલો મિત્રો, તો હવે જમી લેવી. હવે જમવાનું તૈયાર છે, હવે જમી લેવી આપણે ઝૂંપડીમાં. ગુવાર બટેટાનું શાક છે, ખાવું હોય તો વી આવજો. રોટલો અને રોટલી બધું છે, વી આવજો ખાવું હોય તો.
આ મરચા.
મરસા ભેગા સલાડમાં. હાલો મિત્રો, તો હવે જમી લીધું છે અને હવે આજે કામ આવી ગયું છે એટલે આપણે જવાનું થયું છે ઘરે. એટલે તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, તો હવે મળીશું ફરી એક નવા વ્લોગમાં. તો જય માતાજી.